ગાંધીનગર બાદ હવે રાજકોટ પણ એક રોગચાળો વરસ્યો છે કે ગઈ મહિનામાં કે ઇન્દોરમાં દૂષિત પાણીના પીવાથી 15 લોકોના મોત થયા છે, જે 28થી વધુ લોકો બીમાર પડ્યાના ભાગ બન્યા હતા. જેમાંથી આ સ્થિતિમાં જે ગુજરાતના પાટનગર બાદ હવે રાજકોટ ઊભી થઈ છે કે તાજા અપડેટ પ્રમાણે રાજકોટના છેલ્લા એક અઠવાડિયામાં ઝાડા ઉલટી 212 કેસ નોંધાયા હતા. લોકોના ફફડાટમાં ફેલાયો છે કે હાલમાં જ રાજકોટના મનપા કોઠારિયા વિસ્તારની જે સોસાયટીમાં ચેકિંગ હાથ ધર્યું છે કે અહીંથી કમળાના 2 કેસો પણ સામે આવ્યા છે. ગુજરાતમાં ઠેર ઠેર રોગચાળો મોજા મૂક્યો છે. ગાંધીનગર, અમદાવાદ, સુરત, સુરત બાદ રાજકોટ અને રોગચાળો વરસ્યો છે કે માહિતી પ્રમાણે રાજકોટમાં છે છેલ્લા એક અઠવાડિયામાં ઠેર ઠેર લોકોને બીમાર શિકાર બન્યા છે. ગાંધીનગર બાદ રાજકોટમાં ઇન્દોરવાળી સ્થિતિમાં દેખા જતા દૂષિત પાણીના કારણે શહેરમાં અઠવાડિયામાં ઝાડા ઉલટી 212 કેસ નોંધાયા છે અને ખાસ કરીને કોઠારી વિસ્તારના કમળા 2 કેસ નોંધાયો છે અને મચી ગયો છે કે રાજકોટમાં જે વિસ્તારમાં જે સોસાયટીમાં ચેકિંગ હાથ ધર્યું છે, જેમ રાજકોટ મહાનગરપાલિકામાં જે ટાઇફોઇડમાં કેસો વધતા હોવાનો એલર્ટ આપ્યો છે કે રાજકોટના આરોગ્ય અધિકારી જયેશ વાકાણીએ કહ્યું કે રાજકોટના શહેરમાં 4 દિવસ વધુ એક ટાઇફોઇડનો કેસ સામે આવ્યો છે. ગયા વર્ષમાં શહેરમાં 160 જેટલા કેસ નોંધાયા હતા. શહેરમાં પાણીજન્ય રોગચાળો ઝાડા ઉલટે 212 વધુ કેસ સામે આવ્યા હતા. જે બજારમાં જે એમાં આવેલા સેમ્પલમાં લેવાની કામગીરી પણ મનપા દ્વારા શરૂ કરવામાં આવી છે. શહેરમાં જે પાણીનો કુલ 555 ટેસ્ટ કરવામાં આવ્યા છે. જે લોકોને ઉકાળેલું પાણી પીવાની તથા સાવચેતી રાખવાની પણ સલાહ આપવામાં આવી છે. Subscribe my channel, like, share.